બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિ ચેરમેન કેશુભાઈ પંચાળાના હસ્તે ટેક હોમ રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગામ ખાતે બાળ વિકાસ કચેરી રાણપુર, જાળીલા, સેજાની આંગણવાડી કેન્દ્રો માલણપુર 1 અને 2ના લાભાર્થીઓને ટેક હોમ રાશન વિતરણ કરવામાં આવ્યું, જેમાં સગર્ભા માતા અને ધાત્રી માતાઓને માતૃશક્તિના પેકેટ વિતરણ કરવામાં આવ્યા. 6 માસથી 3 વર્ષના બાળકોને બાળ શક્તિના પેકેટ વિતરણ કરવામાં આવ્યા. આ વિતરણ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી કેશુભાઈ પંચાલા, માણનપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ ભરતભાઈ સાપડિયા, આંગણવાડી મુખ્ય સેવિકા શ્રી પરમાર રેખાબેન મોહનભાઈ, આંગણવાડી કાર્યકર તેડાગર અને લાભાર્થી સહભાગી થયા હતા. Laljibhai Mer, The Mirror News, Aniyali.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.